ભાવનગર જિલ્લાના તળાજના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના વાહનોની લાંબી કતારો લાગે છે વિશાળ સંખ્યામાં ડુંગળીનો માલ લઈને ખેડૂતો આવતા હોય છે છેલ્લા થોડા દિવસથી તળાજના માર્કેટિંગ યાર્ડનું મેદાન પણ ટૂંકું પડવાના કારણે માર્કેટિંગ યાર્ડની બાજુમાં ડુંગળી ઉતારવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને હાલ ત્યાં ડુંગળીનો માલ ઉતારવામાં આવે છે તેમ છતાં બંને ગ્રાઉન્ડ ભરાઈ જતા મહુવા રોડ પર આવેલા આહિર સમાજની વાડી ખાતે ડુંગળી ઉતારવાનું શરૂ કરવામાં આવ્યું હતું પરંતુ તળાજા માર્કેટિંગ યાર્ડ તરફથી ખેડૂતોને જાણ કરવામાં આવી હતી કે હવે ડુંગળીની આવકો પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવે છે માર્કેટિંગ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે યાર્ડના ગ્રાઉન્ડમાં તથા વ્યવસ્થા કરવામાં આવી તે જગ્યામાં ડુંગળી ઉતારવાની બિલકુલ જગ્યા ન હોવાથી ડુંગળી પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ કરવામાં આવ્યું છે છતાં પણ જો કોઈ ખેડૂત ડુંગળી લઈને આવશે તેમને પરત લઈ જવાની ફરજ પડશે તેની ગંભીરતાપૂર્વક નોંધ લેવા જાણ કરવામાં આવી છે અને હવે પછી માર્કેટિંગ યાર્ડ દ્વારા બીજી વખત જાણ કરવામાં ન આવે ત્યાં સુધી ડુંગળીનો માલ કોઈ પણ ખેડૂતોએ નહીં લાવવા અને સહકાર આપવાની અપીલ કરવામાં આવી છે હાલ તડાજ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો ભાવ રૂપિયા એકસો ચારથી લઈને બસો ચોત્રીસ સુધીનો બોલાયો છે બીજી તરફ ડુંગળીનો ભાવ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ન મળતો હોવાનો પણ સમગ્ર પંથકમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે ડુંગળીની સિઝનની શરૂઆતમાં ભાવ સારા રહ્યા હતા પરંતુ સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવતા ડુંગળીના ભાવ તળી ગયા હતા જેને લઈને ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા છે મારું નામ વાળા ભરત છે પોપટભા પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે ડુંગળીના ભાવ નિકાસબંધી સરકારે કરી બારમા મહિનામાં ત્યારથી ડુંગળીના ભાવ ખેડૂતોને મળતા નથી અને સોથી દોઢસો રૂપિયામાં વેચાય છે એટલે આજે અમે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો અભિયાન જાગૃતિ રાખ્યું હતું એમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા પણ તળાજા માર્કેટિંગ યાર્ડના અમુક માથાભેરે વેપારી છે એને ખેડૂતોને એવી ધમકી મારી કે કાલે જો ડુંગળીની હરાજી નહીં થવા દો તો કાલે તમારી ડુંગળીના સો રૂપિયા કે બસો રૂપિયા ઓછા આવે છે એટલે એવા અહીંયા મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગડબડ ગોટાળા અને ધાકધમકી વાળો આ સહજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી હાલે છે એની અમને પૂરી ખાતરી છે પણ સરકાર જો આ ડુંગળીની બંધી દસ દિવસમાં નહીં હટાવે તો આવતા દિવસોમાં અમે સરકાર અમે મોટો મોરચો પણ માંડ્યો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે સરકારને ઝુકાવી દે એવા પ્રોગ્રામો પણ આપશું પણ અમે આમાં જ્યાં સુધી ડુંગળીની નિકાસબંધી અને કપાસની આયાત બંધ નહીં કરે ત્યાં સુધી અમે પણ આંદોલન મેથોડા છોડવાના નથી મારું નામ અહિલ રાજભા સોંશિયા છે અને આજે અમે ભરતજીભાઈ વાળાની નીચે નિકુલસિંહ ઝાલાની નીચે આજે છ મહિનાથી આંદોલન કરીએ છીએ પણ સરકારનું કાંઈ પાણી ન થતું કારણ કે સાવ સામ નાની નાના આવ્યા વેપારી કે નાના એવો ખેડૂત કેટલો હેરાન થાય છે પણ નિકાસબંધી નથી આપતા છૂટ નથી આપતા અને કાંઈ પ્રશ્નોનો જવાબ જ નતા પણ હવે ભરતસિંહભાઈએ કીધું એમ જો દસ દિવસમાં નહીં આવે તો મોટા પાયે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ